એ ચાલો છોકરાઓ.
ત્યારબાદ ઉચ્છદ ગામના સરપંચને અમે ફોન કર્યો છે. ત્યારબાદ અત્યારે કોઈ પ્રોબ્લેમ નહીં અને એ ગામ ગામનો પ્રશ્ન છે. અમારા એસટીના ડ્રાઈવરે કે કંડક્ટરે એમને કોઈને બસમાં બેસવા દેવાની ના નથી.
સ્ટાર્ટ.
જંબુસર ડેપો મેનેજર નરેન્દ્રસિંહ રાઠોડ. આજરોજ ડાભા ગામના વિદ્યાર્થીઓ અહીંયા ઓફિસમાં આવેલ, જે એમને જણાવેલ કે આજરોજ ડાભા ગામની ટ્રીપ કેમ કેન્સલ કરવામાં આવેલ છે. જે અંગે મારે જણાવ્યું કે આજરોજ સરકારી પ્રોગ્રામ ભાવનગર ખાતે પીએમ પ્રોગ્રામ હોય, જેમાં જંબુસર ડેપો દ્વારા અગિયાર બસો ફાળવણી કરવાનો હુકમ આવતા અમારા દ્વારા ભાવનગર ખાતે અગિયાર વાહનો ફાળવણી કરવામાં આવેલ અને જે બાકીની બસો રહેતા જંબુસર ડેપો ખાતે જે પણ ટ્રાફિક હોય એ ટ્રાફિકને અમારે પહોંચી વળવા માટે કીર્તિ ભરૂચ, જંબુસર ભરૂચ, કાવી કંબોઈ જ્યાં જ્યાંના મુસાફરો હોય ત્યાં અમારા દ્વારા એક્સ્ટ્રા સંચાલનની એક્સ્ટ્રા ટ્રીપો કરી અને મુસાફરોને સગવડ અમારા દ્વારા પૂરતી પૂરતી અમારાથી જેટલી આપી શકાય એટલી પૂરતી સગવડ આપેલ છે અને ડેપો ખાતે એવો કોઈપણ પ્રકારનો ફરિયાદ કે એવી કોઈ થયેલ નથી. જય હિન્દ.